સમાચારમાં આગળ વાત કરીએ તો તેર ડિસેમ્બરે સંસદને સુરક્ષા ભંગ થવાની ઘટના સામે આવી કે જેના પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. પીએમ મોદીએ કહ્યું કે આ ઘટના ખૂબ જ દુઃખદ છે, ચિંતાજનક છે, પરંતુ તેના પર ચર્ચા કે વિરોધ કરવાને બદલે તેના ઊંડાણમાં જવું જરૂરી છે કે જેથી કરીને ઉકેલ શોધી શકાય. આગળ આ વિશે વાત કરતા પીએમ મોદીએ કહ્યું કે સંસદમાં બનેલી ઘટનાની ગંભીરતાને જરા પણ ઓછી ન આંકવી જોઈએ. તેથી સ્પીકર સાહેબ સંપૂર્ણ ગંભીરતા સાથે જરૂરી પગલાં લઈ રહ્યા છે. તપાસ એજન્સીઓ કડકાઈથી તપાસ કરી રહી છે. આની પાછળ કયા તત્વો અને ઈરાદાઓ છે તેના ઊંડાણમાં જવું પણ એટલું જ જરૂરી છે. એક મનથી આનું સમાધાન શોધવું જોઈએ. દરેક વ્યક્તિ આવા વિષયો પર વાદ વિવાદ કે પ્રતિકાર ટાળવો જોઈએ. આ પહેલા લોકસભા સ્પીકર ઓમ બિરલા તમામ સાંસદોને પત્ર લખીને તેર ડિસેમ્બરની ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી. લોકસભાના અધ્યક્ષે પોતાના પત્રમાં લખ્યું કે તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લોકસભામાં બનેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટના આપણા બધા માટે ચોક્કસપણે ચિંતાનો વિષય છે. તે જ દિવસે મેં તમામ પક્ષોના નેતાઓ સાથે ચર્ચા કરી. આપણે સંસદની સુરક્ષા વ્યવસ્થા કેવી રીતે મજબૂત કરી શકીએ અને બેઠકમાં આપેલા મહત્વના સૂચનો તાત્કાલિક અસરથી અમલમાં મૂકવામાં આવે છે.